શહેરમાં જાહેર માર્ગો પર રખડતા પશુઓના આતંકને લઈને વાહન ચાલકો અને રાહદારીઓમાં ભય પ્રસરી રહ્યું છે. સેલવાસામાં માર્ગો પર રખડતા પશુઓનો આતંક પ્રવર્તી રહ્યો છે. ગૌપાલકો પોતાના પશુઓને જાહેર માર્ગો પર ખુલ્લા છોડી દે છે, જેના કારણે પશુઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવે છે, જેનાથી અવારનવાર રાહદારીઓ અને વાહન ચાલકો અને રાહદારીઓને ગોથે ચડાવી ઘાયલ કરે છે, જેને લઈને અવારનવાર અકસ્માતોના બનાવ બની રહ્યા છે.
સેલવાસા નગરપાલિકા વિસ્તારમાં માર્ગો પર રખડતા પશુઓની વધતી સંખ્યાને કારણે રોજે રોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેના કારણે રાહદારીઓ અને સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રખડતા પશુઓ રસ્તા પર કબજો જમાવીને બેસી જાય છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. પ્રાપ્ત માહિતી અનુસાર નગરપાલિકા વિસ્તારમાં રખડતા પશુઓના કારણે રોજે રોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેમાં લોકોને નાની મોટી ઈજાઓ થઈ રહી છે. તાજેતરમાં રિંગ રોડ પર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે નરોલી રોડના કસ્તુરી વિસ્તારમાં બીએમડબલ્યુ અને ગાય વચ્ચે અથડામણમાં એક ગાયનું મોત થયું હતું. ખરાબ રસ્તાઓ અને રખડતા પશુઓને કારણે લોકોની મુશ્કેલી વધી છે. નગરપાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પરિસ્થિતિમાં કોઈ ખાસ સુધારો થયો નથી. રખડતા પશુઓને પકડવા માટે નગરપાલિકાના કાઉન્સિલર સુમનભાઈ પટેલે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું, પરંતુ આ દિશામાં કોઈ નક્કર પગલાં ભરાયા હોવાની માહિતી મળી નથી. રખડતા પશુઓને વહેલી તકે પકડીને ગૌશાળામાં મોકલવામાં આવે અથવા તેમના માલિકોને કડક સૂચના આપી બાંધી રાખવામાં જણાવવામાં આવે તો ટ્રાફિક જામની સમસ્યા અને અકસ્માતો ઘટી શકે તેમ છે.
नरोली में आज बहुत ही बड़ी दुखद की घटना है कि हमारे स्कूल के सामने बड़ौदा बैंक के पास दो गायों की जगह पे मृत्यु हो गई है किसी व्हीकल के साथ एक्सीडेंट होने के कारण, और एक बछड़ा है वो ज़्यादा घायल है, उसके भी बहुत हालत नाजुक है, खराब है। मैं आपके माध्यम से प्रशासन से एक मांग करना चाहता हूं कि जो भी गाय मालिक की हो और वो लोग छोड़ देते हैं और ऐसी घटना घटे तो उनके ऊपर लीगली एफ I R हो और उनको छह महीने तक जामीन ना मिले।
પરંતુ શહેરના જાહેર માર્ગો પરથી રખડતા પશુઓની સંખ્યા ઓછી થતી નથી, ત્યારે પાલિકા તંત્રના બણગા પોકળ સાબિત થઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. શું પાલિકા તંત્ર હજુ વધુ જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે.